વધારાની કામગીરીનું કોઈ મહેનતાણું મળતું નથી વેતનની સમસ્યાની સાથે સાથે આશા વર્કર્સને અનેક વધારાની કામગીરી પણ સોંપવામાં આવી રહી છે જેના માટે તેમને કોઈ મહેનતાણું મળતું નથી તેમણે જણાવ્યું કે તેમની ટીબી અને મોતિયા જેવી ગંભીર બીમારીઓ તપાસવાનું કામ પણ સોંપવામાં આવ્યું છે જ્યારે તેઓ ડોક્ટર નથી આ ઉપરાંત તાજેતરમાં તેમને આધાર કાર્ડમાંથી આભાર કાર્ડ બનાવવાની કામગીરી પણ સોંપવામાં આવી છે મેલેરિયા અને એન્ટી નેટલ કેર પીએમસી પોસ્ટલ નેટ કેર જેવી નિયમિત કામગીરી ઉપરાંત આ વધારાના કામોથી તેમનું બોજ વધી ગયું છે આશા વર્કર્સને ઓનલાઈન કામગીરી કરવા માટે કહેવામાં આવે છે પરંતુ તેમની જરૂરી સાધનો આપવામાં આવતા નથી તેમણે આક્ષેપ કર્યો કે તેમણે માત્ર સિમ કાર્ડ જ આપવામાં આવ્યા છે જેમાંથી ઘણા ચાલુ પણ નથી મોબાઈલ ફોન ન હોવાને કારણે તેઓ યોગ્ય રીતે ઓનલાઈન કામગીરી કરી શકતા નથી જેના કારણે કામમાં વિલંબ થાય છે અને સમસ્યાઓ ઊભી થાય છે વિરોધ કરી રહેલી આશા વર્કર્સ બહેનોએ સુરતમાં નગરપાલિકાના આરોગ્ય અધિકારીને મળીને રજૂઆત કરી હતી કે તેમણે માગણી કરી છે કે તેમના બાકી રહેલા વેતનનું તાત્કાલિક ચૂકવણું કરવામાં આવે કામના બોજાને ઓછો કરવામાં આવે અને તેમને પગાર વધારો આપવામાં આવે અથવા તો તેમને કાયમી કર્મચારી તરીકે ગણવામાં આવે આગામી સમયમાં આંદોલન ઉગ્ર બનવાની ચીમકી પણ તેમણે ઉચ્ચારી છે